એ ધીમે ધીમે ડગલા ભરો મારી માતા, કંકુના પગલા પાડો મારી માતા, મહીસાગરના કોઠાવાળી આવજે રે માં. ઓ જગત ફરી ફરી થાકી ગયો છું, મેણા ટોણાનો માર વેઠી રહ્યો છું, સાથ આપ્યો મેલડી જીતી ગયો છું. ઓ જગત ફરી ફરી થાકી ગયો છું, મેણા ટોણાનો માર વેઠી રહ્યો છું, સાથ આપ્યો મેલડી જીતી ગયો છું. ઓ સતનો દીવો ગોગા તારે સતની વાતો, કળયુગમાં તારી ઘેર ઘેર સે વાતો. ઓ સતનો દીવો ગોગા તારે સતની વાતો, કળયુગમાં તારી ઘેર ઘેર સે વાતો. ઓ જગત ફરી ફરી થાકી ગયો તો, મેણા ટોણાનો માર વેઠી રહ્યો તો, સાથ આપ્યો મેલડી જીતી ગયો છું. ઓ વંજિયાના ઘેરમાં પારણા ઝુલાયા, તારી દયાથી માં લીલા લેર થયા, ભેળી રે જે મેલડી તારા છોરુડાની. ઓ જગત ફરી ફરી થાકી ગયો તો, મેણા ટોણાનો માર વેઠી રહ્યો તો, સાથ આપ્યો ગોગાજી જીતી ગયો છું. એ મેલડી માતા મહીસાગર ને લાડે પૂજાય, આરતી મમતાળી માતની.
પડતા તડકા તમારી ચોપડી ભરતી હશે ને દીકરા, એ તડકા ભેગી ભેડી થઈ તમારા દુઃખ બારી ભૂકો ના કરે જગતનો
રામ રામ.
વિશ્વાસ રાખજો પટેલ, ભાવ રાખજો, એવી શ્રદ્ધા રાખજો.
રામ રામ.
હા, એનું એને જવા દઈશ નહીં. આવું એક પિતા વરવાતને મેલડી માતા બોલું છું.
રામ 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 રામ.
રોતા આયા, સાચી શ્રદ્ધા લઈને આયા, રોતા આયા, સ્વસ્થતા કાઢીશ. મનમાં ઠાણ રાખજો દીકરા, હૃદયમાં વિશ્વાસ રાખજો. ગમે એવું દુઃખ લઈને આયા, બે હાથ જોડી સાચી શ્રદ્ધા રાખી, બે હાથ જોડી સાચી શ્રદ્ધા રાખી, હૃદયથી તમારા મનથી, હૃદયથી તમારા મનથી, ખાલી હૃદયથી અને મોનતા મોનજો. બોલો, તમારા દુઃખ ના આપી જાઉં તો કલિયુગમાં મારું મેલડી કહું ધ્રુવ બોલાજે.
રામ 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 રામ
રામ ભલે જાજો સમય કાઢ્યા વિના દીકરા દરેકને ચાર શબ્દ કહીશ, થશે દીકરા.
રામ.
મારો પરમાત્મા, મારો રામુ મેલડી માતા દરેક કાર્ય પૂરું કરી આપીશ. વિશ્વાસ, કંઈક ને કંઈક સમાધાન, કંઈક ને કંઈક વાત તો હોય છે, હોય છે ને હોય છે દીકરા. પણ મને મેલડી માતાને માનતા હોય, મારા મેલડીના ભગવાનને માનતા હોય પટેલ, અને શ્રદ્ધા રાખી દોડી આવતા હોય આગરવાડા ધામ પ્રત્યે એક વિશ્વાસ હોય કે માં મારા વાર્તા પૂરા કરશે, માં મારા દુઃખ પૂરા કરશે. પટેલ, બીજું કઈ કહીશ નહીં, પણ આવતો રવિવાર હે અઠવાડિયાનો ગારો દીકરા, અને આવતો રવિવાર એટલે મહાશિવરાત્રી નો દિવસ દીકરા,
હા હા.
મારા મહાદેવ નો દાડો દીકરા, મારા ભોળાનાથ નો દિવસ.
રામ રામ.
એના શ્રેષ્ઠ શ્રેષ્ઠ દેવ કહેવાય, દેવાદિદેવ મહાદેવ, દેવોના દેવ મહાદેવ, ભોળિયાનાથ નો દિવસ દીકરા. એટલે મહાદેવ એટલે કોણ દીકરા? જેનો કોઈ અંત નથી, જેનો કોઈ આરંભ નથી, જેની કોઈ માતા નથી, જેના કોઈ પિતા નથી દીકરા. ભગવાન વિષ્ણુના જેટલા પણ અવતાર, 24 અવતાર કહેવાય, દરેકે જન્મ લીધો, પણ ભગવાન ભોળોનાથ એવો છે દીકરા કે આ પૃથ્વી લોકમાં, મૃત્યુ લોકમાં જન્મ લીધો નથી. બતાવો, એક પણ લીધો હોય તો? એક પણ મહાદેવે જન્મ લીધો? એટલે મહાદેવ એવું કે છે, હું કોઈનો પુત્ર બન્યો નથી, કોઈનો બનીશ પણ નહીં દીકરા. જેને આદિદેવ કહેવાય છે, આદિ અનંત છે, જેનો કોઈ અંત નથી, જેનો કોઈ આરંભ નથી, એની ભક્તિ કરવાથી, એની પૂજા કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે દીકરા? બધા જ દેવ દેવી શક્તિ પૂજાય, પોતાની પોતાની અર્ધાંગી પૂજાય, પણ પોતાના બાળકો પૂજાતા હોતા નથી. પણ મહાદેવ જતો ખરા આખી ફેમિલી પૂજાય છે.
રામ રામ.
હે મહાદેવ માતા સતી પૂજાય, પાર્વતી પૂજાય, બે નારી પટેલ પેલા સતી હતી, પછી અગ્નિદાહ. એ તમને દરેકને ખબર છે પાર્વતીનો પાર્વતી મહાદેવ પૂજાય, પાર્વતી પૂજાય, ગણેશ પૂજાય, રિદ્ધિ સિદ્ધિ પૂજાય, કાર્તિક પૂજાય દીકરા. ગણેશ તો પૂજાય પણ ગણેશના બે પુત્ર પૂજાય, લાભ અને શુભ.
રામ રામ.
ગળા વેટેલો ભોળાનાથના ગળા વેટેલો સાપ પૂજાય, માથે ચંદ્રમા રાખેલી ચંદ્રમા પૂજાય. એટલે મહાદેવ આવતી ભોળિયાનાથ કહેવાય. એટલે ખાલી બીજું કહીશ કહીશ નહીં દીકરા, પણ તમારા કુળના દીવાનું સત વધે, તમારી બધાને એ જ ઈચ્છા છે ને? અમારા કુળના દીવાનું અને અમારી માતાનું સતવધ અને અમારી માનું સતવધ, જેથી અમારા ઘરમાં જે દુઃખ દરિદ્ર છે દૂર થાય. તમારા ગુના ભોળાનાથ ના લઈ લે દીકરા, પણ તમે ભાવ ભક્તિ કરો અને ભાવ ભક્તિ ભોળાનાથને બે હાથ જોડી મહાદેવ પ્રભુ આજની જે પૂજા કરી એ મારા કુળદેવી, મારી કુળદેવીના ખાતે જમા કરજે અને મારી માનું સાત બમણું કરજે, કેમ કે મહા ઉપયોગ છે. મહાશિવરાત્રીના દાડે કહેવાય પટેલ કે મહાદેવે પોતે વિષ ધારણ કરેલું છે. શિવલિંગની ઉત્પત્તિ થયેલી. કોઈનું કેવું છે પટેલ કે માતા પાર્વતી અને મહાદેવનું મિલન થયેલું. આ દરેકની શાસ્ત્રો અનુસાર અલગ અલગ દરેકની વોચા છે મોઢાની, દરેક અલગ અલગ પરંપરા રીતે વોનતા હોય. પણ જયારે સમુદ્ર મંથન થયું ત્યારે સમુદ્ર મંથનમાંથી નવરત્નો તો નીકળ્યા, આ તે અમૃત કુંભ નીકળ્યું, પણ પ્રથમ શું નીકળ્યું? અડહડતું ઝેર, જે કોઈ દેવી શક્તિ કે દેવ પીવા માટે તૈયાર નતું ત્યારે પીધું તો ભોળાનાથે પીધું દીકરા. અને ભોળાનાથે પીધું ને ત્યારે આ સૃષ્ટિ આજ કેમ કેમ બેઠી. અને એ દિવસે આ એક દિવસે મહાશિવરાત્રીના દિવસે જ શિવલિંગ મહાદેવના શિવલિંગની ઉપર જે દૂધનું અભિષેક કરવામાં આવે છે ઠંડક માટે, એ દિવસથી શુભ શરૂઆત થઈ. લિંગની એ દિવસથી શુભ શરૂઆત થઈ. માતા પાર્વતી અને શિવજીનું મિલન એ દિવસનું પવિત્ર કહેવાય દીકરા. હે જ્યારે ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી બંને હડફેટે ચડ્યા છે. હડફેટે પટેલ, તમારા બંનેમાં શ્રેષ્ઠ કોણ? બ્રહ્માજી શ્રેષ્ઠ કે વિષ્ણુ શ્રેષ્ઠ? હે ત્યારે આ બંનેના મનમાં એક જાતનું અહમ હતું દીકરા. દેવ દેવ દેવની અંદર અહમ હતું. એટલે બ્રહ્માજી કે હું શ્રેષ્ઠ, વિષ્ણુજી કે હું શ્રેષ્ઠ દીકરા. એ સમયે ભગવાન ભોળાનાથ અગ્નિસ્તંભ બની પ્રગટ થયેલા. અગ્નિસ્તંભ બની અને અગ્નિસ્તંભ બની પ્રગટ થયા પટેલ, એટલે એ અગ્નિસ્તંભનો કોઈ નીચેથી લઈ ઉપર સુધી પટેલ કોઈ છેડો હતો, કોઈ આરો હતો? એટલે મહાદેવે સ્તંભ રહીને પુકાર કર્યો કે આ જો બંને દેવ તમે ઝઘડવાનું મૂકો દીકરા, આ એક નીચે જાઓ અને ઉપર જાઓ, જેને આનો છેડો મળે જે પહેલા આવશે એ શ્રેષ્ઠ. એટલે ભોળાનાથે કોઈ છેડો મૂક્યો નતો પટેલ. સાત પાતાળ વિષ્ણુ ફરી વળ્યા, કોઈ જગ્યાએ છેડો મળ્યો નહીં.
પટેલ થાકી હારી પાછા આયા, વિષ્ણુએ હાર મોની લીધી. બ્રહ્માજી જૂઠું બોલ્યા નહીં. પાછા આવીને બ્રહ્માજી જૂઠી બોલ્યા કે પ્રભુ હું પોકી આવ્યો. એ સમયે વિષ્ણુના અવતારમાંથી પટેલ વિષ્ણુ પોતે સત્ય બોલી ગયા, એટલે મહાન કહેવાય. સત્ય સાચું બોલે મહાન વ્યક્તિ કહેવાય, મહાન દેવ કહેવાય. એ સમયે મહાદેવને ક્રોધ આવ્યો, બ્રહ્માજી ગલત જૂઠું બોલે એટલે ભગવાન ભોળાનાથને ક્રોધ આવ્યો. ક્રોધમાં રહી પટેલ અન શરીરની અંદરથી બીજા એક શરીરની ઉત્પત્તિ થાય છે, કાળ ભૈરવ દીકરા. એ તમે દરેકે જોયું છે. અને કાળ ભૈરવની જે ઉત્પત્તિ થાય છે, બ્રહ્માજીના કેટલા સર હતા? 4 હતા. એ અત્યારે કેટલા બતાવવામાં આવે? 3 બતાવવામાં આવે, પાછળથી કાપી નાખે. ભોળાનાથે એમનું અગ્નિ સ્વરૂપ, કાલ સ્વરૂપ એટલે કાળ ભૈરવ દીકરા. કાળ ભૈરવ એટલે મહાદેવનું રૂપ, હે મહાદેવનું પટેલે રુદ્ર રૂપ, પટેલ કાળ રૂપ કહેવા, મહાકાલ રૂપ. અને એ રૂપે મહાદેવના રૂપે એ રૂપે એ રૂપ પ્રગટ થયું એટલે એ બ્રહ્માજીનું શિર કાપી નાખ્યું. અને એ હાથ પણ ભૈરવ દાદાની જે મૂર્તિ હોય ને ત્યાં હાથમાં એક સર હોય લટકાયેલું, આમ જોવાનું તમારે દીકરા. જ્યાં ભૈરવ દાદાની મૂર્તિ હોય ને ત્યાં ભૈરવ દાદાના હાથમાં એક મસ્તક હોય. તમે જાણતા હશો કોનું ખબર નહીં હોય, પણ એ બ્રહ્માજીનું દીકરા. એ અહમ કાપ્યું દીકરા. એ દિવસે પછી એ મહાદેવને શાંત કરવા માટે એ જે સ્તંભ હતો એ સ્તંભ પર દૂધની ધારા કરાવી દીકરા. અને એ દિવસ હતો મહાશિવરાત્રીનો. તો મહાશિવરાત્રીના દાડે દૂધ અને જળથી જે અભિષેક કરે એના ઘરમાં સુખ શાંતિ અને ભગવાન ભગવતીની તમારી શક્તિ જે કંઈ પણ હોય એની અસીમ કૃપા તમને મળે.
રામ રામ.
જે શાસ્ત્ર અનુસાર એમાં કશું ખોટું હતું? જે શાસ્ત્ર તમારા જે ઋષિ મુનિઓએ લખ્યું છે, જે પરમાત્માએ લખ્યું છે, એ ખોટું નથી દીકરા. બાકી કરવામાં તમારા પગ પાછા છે.
રામ રામ.
ભલે મારા મેલડીના દરેકના આશીર્વાદ છે, પણ મહાશિવરાત્રી એટલે જેટલું દિવસનું મહત્વ નહીં એટલું રાતનું મહત્વ છે. અને રાતના સમયે જો કોઈ મહાદેવના જાપ કરે પટેલ એ બ્રહ્મ મુહૂર્તની અંદર તો અવશ્ય કૃપા પ્રાપ્ત થાય. એવું નહીં કે રોમ રોમ જ બોલીએ, ભગવાનનું પણ નામ લઈએ. મહાદેવ પણ શ્રેષ્ઠ છે. હું લઉં છું, મારા રામ રામ નથી કરતી, મહાદેવનું નામ લઉં છું. બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણ દેવ જગત કરતા છે, જગતના પાલનહારતા છે. ભલે દરેકના મારા મેલડીના રોમ છે પટેલ, જ્યાં જ્યાં ખૂણે બેઠા છે કોઈને તડકો લાગ્યો સાઈડમાં બેસી જાય છે. હે પણ મન માતાને દેખા ચિંતા કરતા નહીં પટેલ, વેઠ્યું છે આનું પરમાણુ મેલડી રાખ્યું છે.
રામ રામ.
આયા છો ને મારા સુધી પોક્યા છો, જગતમાં નથી પોક્યા. અને જે મારા સુધી પોક્યા એને જગતમાં હોશિયારો થવા દો તો મારું નામ મેલડી નહીં. જગત આયા વેણા પટેલ, હું કહું છું જગત આવા સમય બના વેળા બના ના બના પટેલ, તમારા ઘેર અવસર આદરી હોય, દુનિયા આવક ના આવે, ભાઈ બહુ હોય, કાકા કુટુંબ આવક ના આવે, પણ બે હાથ મારા જોડે તેડાયેલા હોય, મને મેલડી નમેલું હોય તો કાકા કુટુંબ આવે ના આવે, દુનિયા ના તેડાવું તો જગતમાં મારું નામ મેલડી.
વિશ્વાસ રાખજો, બરોબર રાખજો. કઈ તો આગરવાડા ધામમાં આવવાથી શું ફાયદો થાય, શું ફળની પ્રાપ્તિ થાય? આગરવાડા ધામમાં માનતા રાખવાથી, પટેલ માનતા રાખવાથી શું સફળતા મળે છે?
આખું જીવન બદલાઈ જાય.
ઓ લાખ લાખ દીવડાની ગોગાજીની આરતી, ઓ જગમગ દીવડાની મેલડી માની આરતી, ઓ કુળદેવી માની મેલડી માની મણિધર મહારાજ મારા ગોગાજીની આરતી. લાખ લાખ દીવડાની ગોગાજીની આરતી. ઓ આરતી નો નાદ 14 ભુવન મારે ગાજતો, ઓ ઢોલ નગારા ઝીણી ઝાલરો રે વાગતા, ઓ જય જયકારો માનો થાય રે થાય રે, જય જયકારો માનો થાય રે થાય રે. મેલડી માની લક્ષ્મી માતાની પરચાધારી મારા ગોગાજીની આરતી. મેલડી માની લક્ષ્મી માતાની પરચાધારી મારા ગોગાજીની આરતી. ઓ ઉગતા પરની મેલડીની ઉતારું હે તે આરતી. ઓ મસોણી મેલડીને ગોગાજીની આરતી. ઓ અગરવાડામાં તમારા મંદિરિયા હો જીરે, તમારા મંદિરિયા હો જીરે. જયંતી ભાઈના કવિતા બાના જીતેન્દ્ર મહારાજ ઉતારે માતાની આરતી. ઓ લાખ લાખ દીવડાની ગોગાજીની આરતી. ઓ માછી પરિવાર ઉતારે માતાની આરતી. આગરવાડા ગામમાં ઉતરે માતાની આરતી. મહીસાગર કાંઠે માનું ધામ રે, ધામ રે. મહીસાગર કાંઠે માનું ધામ રે, ધામ રે. ગોગા બાપાની કુળદેવી માની હે તે ઉતારો મારી મેલડી માની આરતી. ઓ લાખ લાખ દીવડાની મેલડી માની આરતી. ઓ દેશ રે વિદેશમાં પરચા માડી પૂરતા.
ઓ મનના ધારેલા માડી કામ પૂરા કરતા. ઓ પરગટ પરચા દેખાય રે દેખાય રે, પરગટ પરચા દેખાય રે દેખાય રે. મેલડી માની કુળદેવી માની, મણિધર મહારાજ મારા ગોગાજીની આરતી. ઓ રડતા આવે ને માડી હસતા રે મોકલતા. ઓ વાંજિયાના ઘેર માતા પારણિયા બંધાવતા. ઓ સુખના દાડા માતા લાવ્યા રે, માતા લાવ્યા રે. ગોગા બાપાની કુળદેવી માની, ખેતે ઉતારું મારી મેલડી માની આરતી. ઓ લાખ લાખ દીવડાની મેલડી માની આરતી. ઓ જે જન ભાવ થકી આરતી માની કરશે. ઓ મનમાં ધારેલા માતા વર્તા પૂરા કરશે. ઓ થાશે માતાની ઘણી મેર રે મેર રે, થાશે માતાની ઘણી મહેર રે મહેર રે. ગોગા બાપાની મેલડી માની, જીતેન્દ્ર મહારાજ હેતે ઉતારે આરતી. ઓ લાખ લાખ દીવડાની ગોગા ની આરતી. બોલે શ્રી ગોગા મહારાજ નો જય, જીતેન્દ્ર મહારાજ નો જય. બોલે શ્રી ચામુંડ માતનો જય, ઉગતા પોરની મેલડી માતનો જય. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતે હૃદયારવિંદે ભવં ભવાની સરિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલે ગરુડધ્વજ મંગલે પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલીએ શ્રી મેલડી માત કી જય, કુળદેવી માત.